નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. નડિઆદ મહાનગરપાલિકામાં કોંગ્રેસનો હલ્લાબોલ. કોંગ્રેસ કાર્યકર્તાઓ મનપા ડેપ્યુટી કમિશનરની ઓફિસમાં જ ધરણા પર બેઠા. મનપા કર્મચારીઓના પગાર, પીએફ, ઈએફમાં ભ્રષ્ટાચારના આક્ષેપ. નડિયાદ કોંગ્રેસ શહેર પ્રમુખ હાર્દિક ભટ્ટ સહિત કાર્યકર્તાઓના ધરણા. ડેપ્યુટી કમિશનર પાસે રેકોર્ડ તપાસ માટે કરાઈ માંગ. કર્મચારીઓના મહેનતાણામાં વર્ષોથી કટકી કરી ભ્રષ્ટાચારના આચર્યાના કોંગ્રેસના આક્ષેપ. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
2011થી જ્યારે અહીંયા પીએફ નંબર લાગ્યો ત્યારથી દરેક મંથ વાઇઝ કર્મચારીની ડિટેલ, એમને કેટલા રૂપિયા પગાર આપવામાં આવ્યો, કેટલું પીએફ કાપવામાં આવ્યું, એ સ્લીપો છે. એકની આટલી બધી સ્લીપો. હવે આનાથી મોટું આ જુઓ, આનાથી મોટું પ્રૂફ શું હોય? આનાથી મોટું આ પગાર સ્લીપ છે, બરાબર? એમાં બી સહી છે. જુઓ, આ પગાર સ્લીપ છે, એમાં પણ સહી છે. હવે આનાથી મોટું શું જોઈએ? આ કોઈના પીએફ જ નથી કાપ્યા, નથી ઈએસઆઈ કાપ્યા. તમે જુઓ, તમે કોઈ પીએફ નથી કાપવામાં આવ્યું, ઈએસઆઈ નથી કાપ. એક સામાન્ય માહિતી માંગવામાં આવી હતી કે જ્યારે નગરપાલિકા હતી ત્યારે કર્મચારીઓને મિનિમમ વેજ મુજબ પગાર આપવામાં નહોતો આવતો, તેમના પીએફની કપાત નહોતી કરવામાં આવતી, તેમનું ઈએસઆઈ કાપવામાં નહોતું આવતું, તેમને વાર્ષિક બોનસ આપવામાં પણ કટકી કરવામાં આવતી. જ્યારે કર્મચારીઓ દ્વારા માહિતી આપવામાં આવી ત્યારે તેની તપાસ કરવામાં આવી. વળી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કર્મચારીઓને પ્રોત્સાહન આપવા માટે એટલી બધી સ્કીમ લાવી રહ્યા છે, તેમને પ્રેરવા માટે, તેમને નોકરીમાં જોઈન કરવા માટે. ત્યારે આટલો મોટો, એ પણ 35 વર્ષની જ્યાં સત્તા છે, ફક્ત ભાજપ છે, ભાજપના જ ધારાસભ્ય છે, ત્યાં આટલો મોટો ભ્રષ્ટાચાર થાય તે વાત ખૂબ અશક્ય હતી. પરંતુ જ્યારે કાગળિયા તપાસવામાં આવ્યા ત્યારે સાબિત થયું કે ભાઈ ભ્રષ્ટાચાર થયો છે. અને એમાં પણ જ્યારે અમે અધિકારી પાસે આરટીઆઈ માંગવામાં આવે છે, અમને બોલાવવામાં નથી આવતા, અને છતાં પણ રેકોર્ડ પર એવું બતાવવામાં આવે છે કે અમે બોલાવ્યા પણ ન આવ્યા, પણ વાસ્તવિકતામાં એમની પાસે અમને બોલાવવાનો કોઈ કાગળ પર, કોઈ રેકોર્ડ પર પ્રૂફ નથી. આજે અમને અધિકારીશ્રી દ્વારા બોલાવવામાં આવ્યા હતા. અમે એક જ વસ્તુ કહીએ છીએ કે આ નગરપાલિકામાં ચીફ એકાઉન્ટન્ટ દ્વારા એક પગાર સ્લીપ આપવામાં આવી છે કે જેની અંદર કર્મચારીનો પગાર છે, પગારની અંદર પીએફ નથી કાપવામાં આવ્યું, ઈએસઆઈ નથી કાપવામાં આવ્યું, એનો યુએન નંબર નથી, એની અંદર એને કોઈ પણ પ્રકારના જે લાભ આપવામાં આવે છે એ લાભની કોઈ પણ ચર્ચા કરવામાં આવેલી, લખવામાં આવ્યું નથી. એ પેન્શનર સ્લીપ છે જે નગરપાલિકા દ્વારા બનાવવામાં આવી છે. આ કોઈ ગવર્મેન્ટનો રેકોર્ડ છે નહીં. એની અંદર કર્મચારીને એલાઉન્સ, મેડિકલ એલાઉન્સ આપવામાં આવે છે. એટલે એલાઉન્સ આપવો એક નિયમ છે, મિનિમમ વેજ પ્રમાણે એલાઉન્સ તો બધા કર્મચારીઓને આપવો પડે. આ લોકોને મેડિકલ એલાઉન્સ કેમ આપવામાં આવે છે? તેમનું પીએફ કાપવામાં નથી આવતું. એટલે આ બધો લાખોની કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે. અમારે અધિકારીને એટલું જ કહેવું છે કે આ ભ્રષ્ટાચાર થયો છે એ હકીકત છે. અત્યારે અમે અધિકારીશ્રીને કહીએ છીએ કે નીચે સિક્યુરિટી વાળા છે, સિક્યુરિટી વાળાને બોલાવીને પૂછવામાં આવે કે કેટલો પગાર આપવામાં આવે છે, તેમને 8,000થી વધારે પગાર આપવામાં આવ્યો નથી. અમારી પાસે રેકોર્ડ ઉપર પુરાવા છે. હવે અધિકારી નથી એમને બોલાવતા અને આ જે સાબિત થયું છે, આ અમારો રેકોર્ડ નથી, આ ચીફ એકાઉન્ટન્ટની સહી સાથેનો રેકોર્ડ છે. હવે આટલા બધા ભ્રષ્ટાચારના પુરાવા અમે આપીએ છીએ તો અમે સાહેબ પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે આ જે ભ્રષ્ટાચાર થયો છે કે નગરપાલિકા દ્વારા કે કોન્ટ્રાક્ટર દ્વારા કે અહીંના ચાલુ કોઈ લોકલ 35 વર્ષથી જે સત્તામાં છે કોઈ નેતા દ્વારા, તેને ઓપન કરવામાં આવે, ઉઘાડો પાડવામાં આવે. કર્મચારીઓના જે પૈસા આ લોકો ખાઈ ગયા છે એમનો લાભ એમને પાછો આપવામાં આવે. આ બધી જ રજૂઆત અમારી છે, પરંતુ અમને જે રેકોર્ડ નિરીક્ષણ અત્યારે બતાવવામાં આવે છે કે ભાઈ તમે કોન્ફરન્સ રૂમમાં જાઓ તો અમને એ જ રેકોર્ડ બતાવવામાં આવે છે જે અમને આપવામાં આવે છે. એમની પાસે બીજો કોઈ રેકોર્ડ નથી. એટલે અધિકારી કાં તો આ લોકો વિરુદ્ધ પગલાં ભરે, એમના પર પોલીસ એફઆઈઆર કરે અને આ પ્રશ્નને પ્રજા સમક્ષ લાવવો બહુ જરૂરી છે. આ 500 થી 700 કર્મચારીઓના જીવ સાટાનો પ્રશ્ન છે, તેમના પરિવારનો પ્રશ્ન છે અને આ કોઈ કોંગ્રેસનો અંગત પ્રશ્ન નથી. તેના માટે અમે નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનર સાહેબ મહેન્દ્ર દેસાઈ સાહેબને વત્તા જાહેર પ્રથમ અપીલ અધિકારી શ્રીની સમક્ષ રજૂઆતો જ કરવામાં આવ્યા છે, પરંતુ રજૂઆતો યોગ્ય ન મળતા અમને રેકોર્ડ નહીં તપાસે. અમે બપોરના 12 વાગ્યેથી અત્યારે 4:30 શાંતિથી ધરણા કરીને બેઠા છે. બસ અમને રેકોર્ડ બતાવો. અમે એમને પ્રૂફ આપી દીધું છે કે ભ્રષ્ટાચાર થયો છે, પણ છતાં અધિકારી ભ્રષ્ટાચાર થયો છે તેવું માનવા તૈયાર નથી અને અમને રેકોર્ડ દેખાડતા નથી. માટે અમે શાંતિથી ધરણા કરીએ છીએ.
મારો આ સમગ્ર મામલો આજે મારા ધ્યાને આવેલો છે. એમાં વર્ષોથી આ રીતે જ થયેલું હતું અને 79 ક્યુમાં જે લોકોએ પીએલઆઈ કરેલી હતી એ લોકોના ઈપીએફ મેં 27 લાખ રૂપિયા છૂટા કરેલા છે, જે લોકો કેસ જીતીને આવ્યા હતા એ. અને બાકીના કોઈ ધ્યાને આવેલા નથી ને કોઈ આ કાપેલા નથી. તો આજે આ સમગ્ર મામલો ધ્યાને આવ્યો છે. મારાથી બનતું બધું જ મેં ચૂકવેલું છે. કર્મચારીને બોનસ છે, લઘુત્તમ વેતન છે, ડિફરન્સ, ડીએ ડિફરન્સ, મોંઘવારી, એ મારા આવ્યા પછી જ બધું ચૂકવાયેલું છે અને મેં પોતે જ ચૂકવ્યું છે. અને આ મામલો મારા ધ્યાને આવ્યો છે એટલે જલ્દીમાં જલ્દી જેટલું બનેલું શક્ય હું આ નિકાલ કરી દઈશ આનો.
ભારત સરકારનો કાયદો સમગ્ર દેશમાં લાગુ પડે.
હા, એટલે વર્ષોથી આ જ્યારથી નગરપાલિકા હું અહીંયા આવી છું ત્યારથી મેં જોયું છે, તો આ રીતે જ એ લોકોના બિલો બનતા હોય છે. એટલે મેં કોઈ નવો ચીલો પાડવાની કોશિશ ના કરી અને મને એવું લાગ્યું નહીં, પણ અત્યારે આ જે મામલો થયો એનાથી મને એવું લાગ્યું કે ના, મારે પણ કંઈ આમાં કરવું પડે. એટલે હવે હું આ ધ્યાને રાખી અને વહેલામાં વહેલી તકે એમના પીએફ અને ઈએસઆઈ ભરાય એનું તકેદારી રાખીશ.
ચીલો પાડવાનો સવાલ નહીં મેડમ. મેડમ છે કે આ તમામ જે કર્મચારીઓ છે તેમના હકનું છે, પીએફ હોય, ઈએફ હોય કે ઈપીએફ કંઈ પણ હોય, એમના હકનું છે, એમને મળવું જોઈએ.
હા, એ એમના હકનું છે, એમને મળવું જોઈએ. અગાઉના કોઈ કર્મચારીએ આવું કરેલું નથી, અધિકારીઓએ કોઈ આ ધ્યાને રાખેલું નથી અને આ મારા શિરે આવ્યું છે તો હું જરૂરથી એને પૂરું કરીશ.
કઈ કઈ અહીંયા કામ કરી છે?
અત્યારના ધોરણે તો અલ્ટ્રા છે અને બીજી 7 1 A7 A1 છે કદાચ. રાધે રાધે તો જૂની છે, બંધ થઈ ગઈ છે.
શું શું લાગે છે, કોણ કોણ સંડોવાયેલા છે આ તમામ જે અત્યારે જે કર્યું છે એની પાછળ?
હવે આમાં તો જૂના પહેલા તો એકાઉન્ટન્ટ હતા, એ બધું સંભાળતા હતા.
શું નામ હતું, કોણ હતું?
મુકેશભાઈ પટની. બાકી તો મારા ધ્યાને કંઈ છે નહીં.
અને આપના દ્વારા પણ સહી કરવામાં આવી છે અને એમાં જે સહી કરવામાં આવી છે સ્લીપમાં, એમાં કોઈ પણ પ્રકારનો નંબર, કોઈ પણ ઉલ્લેખ છે નહીં.
હા.
પીએફ નંબર હોય, ઈએસઆઈ નંબર હોય.
પીએફ નંબર, પીએફ કાપ્યો જ નથી તો નંબર ક્યાંથી હોઈ શકે? એવું મારું માનવું છે. અને ઈએસઆઈ તો કરતા જ નથી, કોઈ કર્મચારીનું કરેલું હતું નહીં અત્યાર સુધી, હવે ત્યાર સુધી.
પણ કોઈ પણ કર્મચારી હોય એનો પીએફ,
એટલે અને પ્લસ હું ચાર્જમાં છું, એટલે હું અહીંયા હાફ ડે હોઉં છું, હાફ ડે હું કલેક્ટર કચેરીમાં હોઉં છું.
પણ પીએફ કોઈ પણ કર્મચારીનો પીએફ ફરજિયાત હોય છે કપાવવું કે કાપવું.
હમ હમ
તો આપ સહી કરતા પહેલા આપે જોયું નતું કે આમાં કોઈ નંબર નથી, પીએફ કાપતા નથી, તો પ્રશ્ન કરીએ કે શા માટે નથી કરતા?
મેં આવી ચર્ચા કરી હતી અગાઉના એકાઉન્ટન્ટ જોડે, તો એમણે એવું કીધું હતું કે આપણે પીએફ પછી ભરી દઈશું, પછી કરીશું એમ, એવો જવાબ મને મળેલો હતો.
Mahendra Desai, deputy municipal commissioner, Nadiad.
Sir, આજે કોંગ્રેસ દ્વારા જે એક ધરણા અચાનક કરી દેવામાં આવે, શું લાગે?
કોંગ્રેસના આગેવાન જે હાર્દિક ભટ્ટ છે, એમણે એક આરટીઆઈની અંદર માહિતી માગેલ હતી, જેના રેકર્ડ નિરીક્ષણ કરવા માટે આજે એમને બોલાવવામાં આવેલા હતા. તેના અનુસંધાને જ એમને આવવાનું હતું, પરંતુ એમણે એમની સાથે સાથી મિત્રો સાથે લઈને આવ્યા છે. એમને રેકર્ડ નિરીક્ષણ કરવાની પૂરેપૂરી તક આપવામાં આવેલ છે, જેનાથી એમને અસંતોષ હોય તો એ આરટીઆઈના કાયદા મુજબ આગળ કાર્યવાહી કરી શકે.
સર, ખાસ કરીને અમે જે સ્લીપો, પગાર સ્લીપો બધી અમે ઈએસઆઈ અને પીએફ કાપવામાં નથી આવ્યું એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આપનું શું કહેવું છે?
એ બાબતની માહિતી હિસાબી શાખા તરફથી વધારે મળી શકશે અને જે એજન્સી છે, એજન્સી દ્વારા ઈએસઆઈ ઈપીએફ કાપીને જ ચૂકવણી કરવામાં આવે છે એવી અમને માહિતી છે.
સર, આપ ડેપ્યુટી કમિશનર તરીકે આપની જવાબદારીમાં આવે છે કે ખરેખર જો આ ઘટના સાચી છે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી અથવા તો પગલાં ભરવા જોઈએ, શું માનવું?
જે પણ નિયમ અનુસારની કાર્યવાહી કરવાની થતી હશે એ કરવામાં આવશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.